vadodara શહેરના પાણીગેટ વિસ્તારમાં મોડી રાત્રે ડિઝાયર કાર ચાલકે આતંક મચાવ્યો હતો. નશામાં ધૂત કાર ચાલકે અનેકને અડફેટે લેતા લોકોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. કાર ચાલકે અનેક વાહનોને ટક્કર માર્યા બાદ કારને થાંભલા સાથે અથડાઈ દીધી હતી. આ મામલે પાણીગેટ પોલીસે કાર ચાલક વિરુદ્ધ ડ્રિંક એન્ડ ડ્રાઈવનો ગુનો નોંધ્યો છે.
લાયસન્સ છે? હવે લાયસન્સ છે તારી પાસે? કઈથી આવ્યો છે? લાયસન્સ છે તારા? ગાડી કોની છે? હે, દારૂ પીધેલો છે? વાસ આવે છે મોઢામાંથી. દારૂ પીધેલો છે? હે, હા.